નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝ ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સાપુતારા ચેકપોસ્ટ નજીકના સરહદીય વિસ્તારમાં કારમાં અચાનક આગ ફાટી. ગિરિમથક સાપુતારાના ચેકપોસ્ટ નજીક સરહદીય વિસ્તારમાં આવેલ ઠાનાપાડા ગામ પાસે સાપુતારા નાસિક મુખ્ય માર્ગ પર સુરત જીજે જીરો પાંચ જેએલ ત્રેસઠ એકતાલીસમાં કોઈક તકનીકી કારણસર અચાનક આગ ફાટી નીકળતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જો કે કારમાં આગ લાગતા પ્રવાસીઓ તાત્કાલિક કારની બહાર ઉતરી જતા મોટી જાનહાનિ ટળી હતી. અહીં કારમાં આગની સાથે ધુમાડાના ગોટે ગોટા ઉડતા માર્ગમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જો કે આ બનાવની જાણ સાપુતારા નોટિફાયડના ફાયર બ્રિગેડની ટીમને જાણ થતાં તરત જ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. અહીં ફાયર બ્રિગેડની ટીમે આગ પર તો કાબૂ મેળવી લીધી, પરંતુ આ કાર બળીને ખાખ થઈ જતા જંગી નુકસાન થયું હતું. Reporter Vinod Pawar, B N News Gujarati, Dang.